તો કેમ છો મારા કલેજાઓ? મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હાલ્યા જાય હેઠે, દીવાબત્તી કરી લઈ અને ચા પી લઈ. આજ તો કઈ સિરાવાનું નથી, કંઈક બી છે તો રહ્યા, ચા પી લઈને પછી હાલ્યા જાય દુકાને, દીવાબત્તી કરી લઈ. થોડું ઘણું ડેકોરેશન બાકી છે બધું, તો એ બધું પતાવી દઈ, હાલ્યા જાય. આપણે ઘરેથી બે આવ્યા, દુકાને બે આવ્યા, દીવાબત્તી થઈ ગયા છે. હવે ઘડીક સ્થળે બેસી જાય અને પછી ડેકોરેશનનું કામ ઉપાડી. તો ઘડીક સ્થળે બેસી જાય. આપણે ઘણા ભાગ ખાલી થઈ ગયો, થોડા ભાગ ગોઠવી દે ને થોડા ગોઠવવાના છે, થોડા ભાગ ગોઠવી દે, બધે બધે ભાગ ગોઠવી દે. હવે આપણો ભાગ ગોઠવાઈ ગયો અને હાલ્યા જાય ઘરે, ફરાર કરી આવી. કાં વેપાર ભાઈ અને થોડા ગોઠવાઈ ગયું છે. આપણે દુકાને થતા થઈ ગયા નવરા. હવે ગોંડલ હાલ્યા જાય, થોડુંક કામકાજ છે તો ગોંડલ હાલ્યા જાય. આપણે ત્યાં ઘરે પહોંચી ગયા ને ગોંડલ ગયા, ગોંડલ કામકાજ હતું બધું પૂરું થઈ ગયું. તો ઘરે પહોંચી ગયા ને ફરાળ કરી લઈ. આપણે ફરાળ કરી લઈ, તો ફરાળ કરી લઈ. આપણે આપણે કપડાં લઈ લીધા છે ગોંડલથી. હવે હાલ્યા જાય દુકાને, ઘડીક સ્થળે બેસી જાય ને પછી હાલ્યા જાય. પછી મેળી પર થોડુંક ડેકોરેશન બાકી છે, તો હાલ્યા જાય. આપણે ત્રણ દુકાન બેસી ગયા ને ઘડીક સ્થળે બેસી જાય, પછી હાલ્યા જાય ઉપર, થોડુંક ડેકોરેશન બાકી છે, બધું ડેકોરેશન કમ્પ્લીટ કરી નાખ્યું. તો તમે દુકાન આવી ગયા ને મેળી પર હવે આપણે ધજામાં ટ્યુબલાઇટ મારે કૃપાલભાઈ. ના ભાઈ, સોડા પીવે, સોડા બતાય પીવી તમારે કે. આપણે અહીં ધજામાં ધોકા માર દે કા ટ્યુબલાઇટ ના છે ને, ટ્યુબલાઇટ. હા, મેળીમાં તો પોગી ગયા હોય તમે. ધજા ચડાવી દીધી ને કૃપાલભાઈ આપણે શેડા મારે હવે ટ્યુબલાઇટ ના છે ને. લાઇટિંગ મારી દીધું અહીંયા, લાઇટિંગ થઈ ગયું બધું. હવે દેવાપતિ ટાઈમ થઈ ગયો તો આપણે ધૂપ કરી લઈ. ડેકોરેશન બધું કમ્પ્લીટ થઈ ગયું છે. દીવાબત્તી કરી લઈ, દેતવાય થઈ ગયા છે. આપણે દેતવાય થઈ ગયા, દીવાબત્તી કરી લઈ.
આપણે ત્યાં દીવાબત્તી થઈ ગયા અને ભેગો થઈ ગયો. દીવાબત્તી થઈ ગયા અને ડેકોરેશન બધું થઈ ગયું કમ્પ્લીટ. અને ગરબો થઈ ગયો. બીજું નહોતું આજ. આપણે દીવાબત્તી થઈ ગયા છે તો હાલે જાય આપણે ઓઈડ્યા. બી છે તો ચીપડે વધારી આવી. હાલે જાય ઓઈડે. આપણે ત્યાં ઓઈડે ભોગી ગયા અને દીવાબત્તી થઈ ગયા છે. આપણે દર્શન કરી લીધા અને તમે દર્શન કરી લેજો અને કમેન્ટમાં લખી નાખજો નામ રામાપીર બાપાનું, ખોડિયારમાંનું. તમે પણ દર્શન કરી લેજો. આપણે ત્યાં જમી લીધું હવે અને હવે લઈ આપણે ચોકમાં, ગરબી ચોકમાં. ગરબી ચાલુ હમણાં નાટક છે, હવે જાય પર ગરબી છે ઘડીક નાટક જોઈ હાલ્યા જઈએ.
ભલે ધારણ,
આપણે ગરબીએ પોગી ગયા આપણે.
તું તો લાજુ કાઢીને પણ રખાય. અરે અમે પુરુષ.
આપણા કારણે ઘરે વહી આવ્યા છે. આપણે રૂમમાં વહી તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગ.